હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો આપણે એક વિડીયો લઈને આવી ગયા છીએ, દર મહિને મળશે 50 રૂપિયાની નો લાભ મિત્રો. તો અટલ પેન્શન યોજના છે મિત્રો, એના વિશે વાત કરવાની છે મિત્રો. ખાસ કરી ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે જે અટલ પેન્શન યોજના છે એના વિશે ડિસ્કસ કરવાના છે આજે, અને 5000 રૂપિયા છે દર મહિને મળે છે, એના વિશે શું તમારે કરવું પડશે એ આપણે વાત કરવાની છે વિડીયોમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ મિત્રો બનાવી રહ્યો. તો 40 વર્ષની ઉંમર હોય મિત્રો, એ પહેલાં નિર્ણય લેવો, એટલે 40 વર્ષ પહેલાં તમારે છે આનું ફોર્મ ભરવાનું આવે છે પેન્શન યોજના માટે. અટલ પેન્શન યોજના તમે લાભ છે મિત્રો દર મહિને 5000 રૂપિયાનો છે એ લઈ શકો છો. તો આપણે ખાસ કરીએ ભારત સરકાર દ્વારા છે નાગરિકોને હિત માટે છે આ એક સારી એવી યોજના છે મિત્રો, ચલાવવામાં આવે છે. વૃદ્ધાવસ્થા દરમિયાન આર્થિક રીતે તમારે નબળા ન થાવ ને 60 વર્ષ સુધી તમને છે દર મહિને 1000 રૂપિયાથી લઈ અને 5000 રૂપિયાની છે પેન્શન છે એ મળે, એના માટે છે આ યોજના છે અટલ પેન્શન યોજના મિત્રો છે એ લાગુ કરવામાં આવેલ છે. અને આગળ વાત કરીએ તો અટલ પેન્શન યોજના છે મિત્રો 1 જૂન 2015 રોજ છે ત્યાંથી આ લાગુ છે. અને મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા નિવૃત્ત થયેલા ઉમેદવારો છે એ સારો એવો 18 વર્ષથી 40 વર્ષના વયના કોઈપણ ભારતનો નાગરિક છે આ યોજનામાં જોડાઈ શકે છે મિત્રો. અને આ લાભ મિત્રો એ છે કે ગેરંટીડ પેન્શન યોજના છે, 60 વર્ષ ઉંમર સુધી નિષ્ક્રિય પેન્શન તમને ગેરંટી સુધી મળે છે. સરળ યોજના આ જોડાવા માટે ખૂબ જ સરળ છે અને નજીકની બેંક અથવા પોસ્ટમાં તમે આનો લાભ લઈ શકો. ઓછું રોકાણથી તમે છે પેન્શન યોજના છે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરી ટેકનિક બેનિફિટ છે મિત્રો, બેનિફિટ થાય છે, રોકડા છે 80CD હેઠળ ટેક્સ પર છુટકારો મળે છે, તો ટેક્સ પણ કોઈ જાતનો ભરવાનો મિત્રો આવતો નથી. અને અટલ પેન્શન યોજના કઈ રીતે જોડાવવું મિત્રો, ખાતે આધાર કાર્ડ છે, બે ખાતાની વિગતો અને મોબાઈલમાં ત્રણ વસ્તુ તમારે છે આઈડી પ્રૂફ સાથે છે. તમારે બેંક અથવા જે પોસ્ટ ઓફિસ પોસ્ટ હોય ત્યાંની મુલાકાત લઈને તમે આમાં સી યોજનામાં લાભ ઉઠાવી શકો છો મિત્રો. અને અટલ પેન્શન યોજના જોડવા માટે આપણે આગળ પણ વાત કરી એ રીતના છે મિત્રો, નજીક બેંક અથવા પોસ્ટ ઓફિસની મુલાકાત, અટલ પેન્શન યોજનાનું ફોર્મ ભરવું, જરૂરી દસ્તાવેજો જમા કરાવવા અને બેંક તમારું રોકાણ છે શરૂ કરી દેવાનું. આપણે જે આગળ વાત કરી પ્રમાણે પૈસા છે તમારે એડ કરવાની શરૂઆત કરી દેવાની રહેશે અત્યારથી જ તે મિત્રો. અને અટલ પેન્શન યોજના છે ઉત્તમ પેન્શન યોજના કહી શકાય, વૃદ્ધાવસ્થામાં આર્થિક રીતે સુરક્ષા પૂરી પાડે એવી યોજના છે મિત્રો. ખાસ કરી આ યોજના છે એકદમ સારી છે, તો આજે જ લાભ ઉઠાવો મિત્રો. અને વિડીયો મિત્રો તમને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીને વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.